ગોંડલના ચકચારી રાજકુમાર જાટના મોત મામલે એક બાદ એક મહત્વના ખુલાસા થઈ રહ્યા છે. રાજકુમાર જાટના મોત બાદ પ્રથમ ફોરેન્સિક રિપોર્ટ સામે આવ્યો હતો. પ્રથમ ફોરેન્સિક રિપોર્ટમાં પીએમ કરતાં પચીસ ઈજાઓ ઓછી બતાવવામાં આવી હતી, જેમાં ચાર માર્ચે સવારે રિપોર્ટ કરવામાં આવ્યો હતો. હવે સવાલ એ થઈ રહ્યો છે કે પીએમ કરનાર ડોક્ટરને આટલી બધી ઈજાઓ દેખાઈ નહીં હોય કે અન્ય કોઈ કારણે, હવે તે તપાસનો વિષય બની ગયો છે. ઈજાઓ ઓછી કેમ બતાવવામાં આવી તે અંગે અનેક સવાલો. મિત્રો, રાજકુમાર જાટને ઈજાઓ ઓછી કેમ બતાવવામાં આવી તે અંગે હવે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ડાબી આંખની ઉપરના ભાગે ઈજા થયેલી છે છતાં પણ તેને દર્શાવવામાં આવી ન હતી. તેમજ હોઠ અને દાઢી પાસે થયેલી ઈજાઓ પણ બતાવવામાં આવી ન હતી. તેમજ ડાબા ખંભા અને બોથડ પદાર્થ વડે થયેલી ઈજા પણ દર્શાવવામાં આવી ન હતી. તેમજ પાછળના ફ્રેક્ચર સહિત અનેક ઈજાઓને ઉલ્લેખ કરવામાં આવ્યો ન હતો. ફોરેન્સિક રિપોર્ટમાં અલગ દાવો. મિત્રો, ગોંડલમાં રાજકુમાર જાટના મોતના કેસમાં સૌથી મોટો ખુલાસો થયો છે, જેમાં ફોરેન્સિક રિપોર્ટમાં પોલીસના દાવા કરતાં અલગ જ દાવો સામે આવ્યો છે. તેમાં રાજકુમાર જાટની અકસ્માત નહીં પરંતુ હત્યા થઈ હોવાની શંકા છે, જેમાં રાજકુમાર જાટના શરીર પર લાકડીથી માર મારવાના નિશાન મળી આવ્યા હતા. લાકડીથી માર માર્યા હોવાના ચાર ચાર સેમીના ઈજાના નિશાન મળી આવ્યા છે. રાજકુમારની ગુદામાં સાત સેમી ઇંચનો ઊંડો ચીરો હોવાનો પણ ખુલાસો થયો છે. આ ઈજાઓ અકસ્માત નહીં પરંતુ હત્યા થઈ શકે છે એવી શંકાઓ ઉપજાવે છે. ફોરેન્સિક પીએમમાં પણ પ્રથમ ભાગમાં કુલ ચોવીસ મુદ્દાઓ વર્ણવવામાં આવ્યા હતા તથા બીજા ભાગમાં કુલ એકત્રીસ મુદ્દાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દિવ્ય ભાસ્કરને મળ્યા બાદ કેટલાક નિષ્ણાત તબીબીઓએ આ રિપોર્ટ શું કહેવા માંગે છે તેનું અવલોકન કરવામાં આવ્યું હતું. નિષ્ણાત તબીબીઓએ જણાવ્યું હતું કે રિપોર્ટમાં જે મુદ્દાઓ વર્ણવવામાં આવ્યા છે અને શરીર પર જેટલી ઈજાના નિશાન છે તેને જોતા અનેક શંકાઓ ઉપસ્થિત થાય છે. ફેફસા અને હૃદયના ભાગમાં પણ ઘા હતા, જે ગંભીર હુમલો થયો હોય તેવી શંકા દર્શાવે છે. મિત્રો, ગુદામાં સાત સેમી ઊંડો અને ત્રીસ સેમીની જાડાઈનો ચીરો છે. આ ઈજા કેવી રીતે થઈ હશે તે પોલીસ તપાસનો મુદ્દો છે. અકસ્માતમાં ક્યારેય ગુદાની છેક અંદર સુધી ચીરો ન પડે તેવું પણ નિષ્ણાત તબીબીઓએ જણાવ્યું હતું. માથા અને ચહેરા પર પણ ગંભીર ઈજાઓ થઈ છે. ખોપરી ફાટી ગયેલી છે અને તેમાં ઓગણચાલીસ સેમી લાંબી ઊંડી ઈજા છે. આંખ, નાક, હોઠ અને ગાલ પર ભારે ઈજાઓ છે. લોહી અને ઘા જે બ્લેડેડ ઓબ્જેક્ટ જેમ કે લોખંડનો પાઇપ, દંડો અથવા પથ્થરથી હુમલો થયો હોય તેવા સંકેત આપે છે. પાછળના હાડકાં પણ ત્રણથી પાંચ સેમી સુધી તૂટી ગયેલા છે. છાતીની અંદર બસો સીસી જેટલું લોહી એકઠું થયેલું હતું. ફેફસા અને હૃદય પર ઘણા બધા ઘા હતા, જે ગંભીર હુમલો થયો હોય તેવી શંકા દર્શાવે છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? મર્ડર થયું હતું કે હત્યા થઈ હતી કે શું થયું હતું અકસ્માત? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો.